નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન ભવન મધ્યે રાપર તાલુકા ગુર્જર મેઘવાળ સમાજ ગાંધીધામ કોમ્પ્લેક્સ દ્વારા ભવ્ય સમૂહલગ્ન યોજાયા. તારીખ 12/5/2025ના રોજ બુદ્ધ પૂર્ણિમાના શુભ દિવસે રાપર તાલુકા ગુર્જર મેઘવાળ સમાજ ગાંધીધામ કોમ્પ્લેક્સ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ગાંધીધામ મધ્યે પ્રમુખ શ્રી માલસીભાઈ ડી પરમાર દ્વારા તમામ સમૂહ લગ્નમાં જોડાયેલા જોડકા ધર્મગુરુઓ, સંત મહંતો અને મહેમાનોનું પ્રવચન દ્વારા સ્વાગત કરવામાં આવેલ. ચિત્રોડ ગુરુગાદી ત્રિકમ સાહેબની જગ્યાના મહંત પરમ પૂજ્ય આત્મહંસ બાપુના સાનિધ્યમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને સંતો, મહંતો, ધર્મગુરુઓ, સામાજિક આગેવાનો, રાજકીય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં 20 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શુભ શરૂઆત કરી હતી. આ કાર્યક્રમની શરૂઆત સંતો મહંતોના આશીર્વચનથી કરવામાં આવી હતી. સમૂહલગ્ન સમિતિ દ્વારા પધારેલ સર્વે સંતો, મહંતો, સામાજિક રાજકીય મહાનુભાવો, વાગડ પ્રાંત રાપર તાલુકાના તમામ ગામના નાતના આગેવાનો તેમજ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જેમણે 1 લાખથી લઈને 5100 રૂપિયા સુધીનું દાન સ્વરૂપે જે સહયોગ આપેલ છે તેવા દાતાશ્રીઓનું પુષ્પગુચ્છ સન્માન, પુષ્પશાલ ઓઢાડીને સન્માનિત કરીને આવકાર્યા હતા. સંત શ્રી ત્રિકમ સાહેબ જગ્યાના મહંત શ્રી આત્મહંસ બાપુએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સમૂહલગ્ન થકી સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચ બંધ થાય છે, તો દરેક યુવાનોને વ્યસનથી દૂર રહેવા અને શિક્ષણમાં સમાજ ખૂબ આગળ વધે તેમજ સમાજમાં વર્ષોથી ચાલી આવતી ઘૂંઘટ પ્રથા નાબૂદ થાય તે માટે ભાર મૂક્યો હતો અને નવયુગલોને આશીર્વાદ પાઠવતા સાથે દરેક કન્યાઓને પ્રતીક ભેટ સ્વરૂપે ચાંદીની નોટ પ્રસાદી સ્વરૂપે અર્પણ કરી હતી. આ પ્રસંગે ચિત્રોડ જગ્યાના મહંત આત્મહંસ સાહેબ, સાધ્વી રાજેશ્વરી માતાજી, રાજગીર બાપુ, નિલેશ્વરી માતાજી, મંગલમ બુદ્ધિસ્ટ રામજીભાઈ માંગલિયા સાથે સંતો, મહંતો, ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના મુખ્ય મહેમાન કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સમૂહલગ્ન જેવું ભગીરથ કાર્ય કરવા બદલ સમૂહલગ્ન સમિતિની સમગ્ર ટીમને અભિનંદન સાથે શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે સમૂહલગ્ન થકી સમાજ એક તાંતણે બંધાય છે, તો સમૂહલગ્નમાં પ્રભુતામાં પગલાં પાડતા દરેક નવયુગલોને શુભ લગ્ન જીવનની શુભકામના પાઠવી હતી. તો બીજી તરફ દરેક વાલીઓને રાજ્ય સરકારની યોજના કુંવરબાઈનું મામેરુનો લાભ લેવા અપીલ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે આવનાર સમયમાં ગાંધીધામ મધ્યે ગુર્જર મેઘવાળ સમાજની સમાજવાડી બને તે માટે જરૂરી તમામ પ્રયાસો કરી જરૂરી સાધનિક કાગળો તૈયાર કરી સમૂહલગ્ન સમિતિને ફાઇલ મોકલવા જણાવ્યું હતું અને તે માટે સાંસદ નિધિ ભંડોળમાંથી જરૂરી ગ્રાન્ટ ફાળવવા પણ જાહેરાત કરી હતી. રાપર તાલુકા ગુર્જર મેઘવાળ સમાજ ગાંધીધામ કોમ્પ્લેક્સના પ્રમુખ માલશીભાઈ પરમારે તેમજ સમૂહલગ્ન સમિતિના અધ્યક્ષ શ્રી મોમાયાભાઈ ગોહિલે સમૂહલગ્નમાં ખંભેથી ખંભો મિલાવીને રાત દિવસ જોયા વગર મહેનત કરતા સમૂહલગ્નની દરેક સમિતિના દરેક સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા અને સફળ આયોજન બદલ આ ટીમને બિરદાવી હતી.
કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્ર જાડેજાના સુપુત્ર અને ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી કુલદીપસિંહ જાડેજા રાજાભાઈ, ગુજરાત કેકેસીના ચેરમેન ભરતભાઈ સોલંકી, કેપ્ટન સંતોષકુમાર ડારોલકર, ગાંધીધામ તાલુકા પંચાયતના સત્તાપક્ષના નેતા મીઠીબેન સોલંકી, ગાંધીધામ શહેર ભાજપના પ્રમુખ વિજયભાઈ પરમાર, મહામંત્રી મનોજભાઈ મુલચંદાણી, રાપર નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી બબીબેન સોલંકી, રાપર નગરપાલિકાના કાઉન્સિલર શ્રી રસીલાબેન રમેશભાઈ ચાવડા વતી રમેશભાઈ ચાવડા, યુવા એડવોકેટ શ્રી, ગુજરાત પ્રદેશ મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, રાપર શહેર કોંગ્રેસના પ્રમુખ અશોકભાઈ રાઠોડ, પ્રાથળ મેઘવાળ સમાજના પ્રમુખ શ્રી મહેશભાઈ બગડા, અખિલ કચ્છ ગુર્જર મેઘવાળ સમાજના ઉપપ્રમુખ વીરાભાઈ સોલંકી, વાગડ ચોવીસી ગુર્જર મેઘવંશી સમાજ સુધારણા સંગઠનના પ્રમુખ શ્રી મુકેશભાઈ પરમાર, ઉપપ્રમુખ શ્રી આંબાભાઈ મકવાણા, પૂર્વ પ્રમુખ શ્રી બી એચ ચાવડા, મુન્દ્રા નગરપાલિકાના ચેરમેન હરિભાઈ ગોહિલ, મંગાભાઈ ગોહિલ, ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પ્રમુખ જીવરાજભાઈ મહેશ્વરી, મેઘવાળ સમાજના આગેવાન ડાયાલાલ ગોહિલ, છગનભાઈ ગરવા, નરેન્દ્રભાઈ સોલંકી, નાનજીભાઈ આર પરમાર, રામજીભાઈ પરમાર, મહાદેવભાઈ કેડા, લક્ષ્મણભાઈ બી સોલંકી, જોગાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા.